I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ દાદપુરી ધામના મહંત મંદિરે મહાઆરતી પૂજન કરી શરદ પૂનમની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય કાનગર મહારાજની અધ્યક્ષસ્થાને દર વર્ષની જેમ આ વર્ષે પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ દાદપુરી ધામ દ્વારા આપેલી શરદ પૂનમનો મેળો રાત્રે મંદિરે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ગોવિંદ ગુરુ મહારાજ તથા પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ દાદપુરી ધામના સંતો ભક્તો મળી અને મહાઆરતી અને કળશ કરી બેડું ચડાવી ગાદી અસ્થાપિત કરી અને ભવ્ય રીતે ઉજવણી રાતના બારના સમયમાં કરવામાં આવી હતી અને હજારોની સંખ્યામાં ભક્તો, સંતો, મહંતો મળ્યા હતા. આમ કલજીની સરસવાણી ગામના ભગત ભક્તાણીઓ દ્વારા અને મહંત શ્રીઓ મોતીભાઈ અને મહંત શ્રી રમેશભાઈના સાનિધ્યમાં કાર્યક્રમ યોજાયો હતો. સૌ પધારેલા ભક્તોને ભોજન પ્રસાદ કરવામાં આવ્યો હતો અને તમામને ચાદર ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા અને કાનગર મહારાજની દ્વારા અગમવાણી ભાખી અને આવનાર સમયમાં કેવી રીતે બચવું તેની સમજ આપી હતી અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજનો બતાડેલો ધર્મ ભક્તિનો છેવાડાના વિસ્તારોમાં દાદપુરી ધામના રસ્તો અને ધર્મ ભક્તિને ઉજાગર કરવામાં આવી હતી. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.